નમસ્કાર મિત્રો, આપણી Gujratstudies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જે એસટીઆઈની વેકેન્સી આવેલી છે, રાઈટ? તમને ખ્યાલ હશે કે આ વખતે એસટીઆઈ દ્વારા બમ્પર વેકેન્સીની જાહેરાત કરી છે. ઓલમોસ્ટ 300 વેકેન્સીની જાહેરાત કરી છે. ઓકે, બહુ મોટી સંખ્યામાં વેકેન્સી કહી શકાય. જીપીએસસી ક્લાસ 3 લેવલની પોસ્ટ છે એસટીઆઈ, જેનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો State Tax Inspector. Okay, State Tax Inspector. હવે મિત્રો, આના ઉપર કમ્પ્લીટ જોબ પ્રોફાઇલ પર વિડીયો બનાવેલો છે કે એસટીઆઈને બેઝિકલી કામ શું કરવાનું હોય છે, તો એના ઉપર જોબ પ્રોફાઇલ ઉપર મેં એક સેપરેટ અલગ વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શન અથવા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ એ લિંક. ત્યાંથી તમે આ એસટીઆઈના વર્ક પ્રોફાઇલ વિશે કે કામ શું કરવાનું હોય છે, શું છે આખી જોબ પ્રોફાઇલ વિશે મેં કમ્પ્લીટ ઇન્ફોર્મેશન માહિતી આપેલી છે, એ વિડીયો જોઈ શકો. હવે આ વિડીયોમાં, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે કે જે એસટીઆઈ છે એ ભરતીની તૈયારી કેવી રીતે કરી શકાય અને કઈ કઈ બુક્સ અમારે વાંચવાની રહેશે કે જેથી કરીને કમ્પ્લીટ જીપીએસસી ક્લાસ 3 એસટીઆઈનો જે સિલેબસ છે એ સિલેબસ કવર, મતલબ ટોટલી સિલેબસ કવર થઈ જાય. પ્રિલિમ્સ એક્ઝામની આપણે વાત કરવાની છે, રાઈટ? હવે જે પ્રિલિમ્સ એક્ઝામ છે એ તમને ખ્યાલ હશે કે 200 માર્ક્સની તમારી પ્રિલિમ્સ એક્ઝામ છે, રાઈટ? કેટલા માર્ક્સની છે? 200 માર્ક્સની એક્ઝામ છે. 2 કલાક જેટલો તમને સમય મળે છે 200 ક્વેશ્ચન માટે, રાઈટ? હવે આના ઉપર આપણે બુક લિસ્ટ અને સ્ટ્રેટેજી ઉપર ડિસ્કશન કરીશું કે શું હોય છે સ્ટ્રેટેજી અને કેવી રીતે આપણે આગળ તૈયારી કરવાની રહેશે એસટીઆઈ માટે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી ખ્યાલ પડે કે કેવી રીતે આખી તૈયારી કરવાની હોય છે. હવે અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે એસટીઆઈ 2019માં જે ભરતી હતી, ઓકે, એનો અહીંયા એનાલિસિસ કરીને મેં મૂક્યું છે. ડેટ તમે જોઈ શકો છો, 9 જૂન 2019નું આ એનાલિસિસ છે એસટીઆઈ એક્ઝામનું. ઓકે, જે એસટીઆઈની એક્ઝામ છે ને, એસટીઆઈ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, 2019નું આ એનાલિસિસ છે. અને 2019થી તમને ખ્યાલ હશે કે એસટીઆઈનો સિલેબસ ચેન્જ થઈ ગયો છે, જે અત્યાર સુધી ચાલતો આવે છે, રાઈટ? તો એ સિલેબસ પ્રમાણે જ આ વખતે એનાલિસિસ પણ એ પ્રમાણે આપણે સ્ટ્રેટેજી બનાવીશું, બરોબર? જેમ કે તમે જોઈ શકો કે હિસ્ટ્રી છે એ 20 માર્ક્સનું પૂછાયું હતું. 200 માર્ક્સમાંથી 20 માર્ક્સનું ગુજરાત અને ભારતનું હિસ્ટ્રી થઈને કમ્બાઈન થઈને 20 માર્ક્સનું પૂછ્યું હતું. એમાંથી સૌથી મોસ્ટ ઓફ વેટેજ હતું ને એ ઇન્ડિયન હિસ્ટ્રીનું હતું. શેનું? ઇન્ડિયન હિસ્ટ્રીનું મોસ્ટ ઓફ વેટેજ હતું. તો તમારે પણ હિસ્ટ્રી તૈયાર કરો છો ને, તો ખાસ કરીને ઇન્ડિયન હિસ્ટ્રી પર વધારે ફોકસ કરવાનું છે અને ઇન્ડિયન હિસ્ટ્રીમાં પણ સૌથી વધારે તમારે મોડર્ન ઉપર ધ્યાન રાખવાનું છે. ઓકે, મોડર્ન ઉપર, મોડર્ન હિસ્ટ્રી છે ને એની પર વધારે ફોકસ કરવાનું છે. મોડર્ન હિસ્ટ્રીમાંથી હું તમને એસ્ટિમેટલી કહી શકું કે મોડર્ન હિસ્ટ્રીમાંથી 10થી 12 ક્વેશ્ચન, 10થી 12 ક્વેશ્ચન છે ને મોડર્ન હિસ્ટ્રીમાંથી જ આવે છે. ઓકે, મોડર્ન ઇન્ડિયન હિસ્ટ્રીમાંથી. ઓકે, તો એના પર પણ આગળ વાત કરવાની છે કે ઇન્ડિયન હિસ્ટ્રી માટે કઈ બુક વાંચવાની રહેશે તમારે. પહેલાં એનાલિસિસ સમજી લે કે કેવી રીતે આખું સિલેબસ છે અને કેવી રીતે એનાલિસિસ છે, જેથી કરીને આપણે ખ્યાલ પડે કે કયા સબ્જેક્ટ્સને વધારે મારે ધ્યાન આપવાનું છે અને વધારે કયા સબ્જેક્ટ્સમાંથી ક્વેશ્ચન આવી રહ્યા છે એસટીઆઈના. કેમ કે ડીવાયએસઓ છે. હવે ડીવાયએસઓની વાત કરીએ ને મિત્રો, તો ડીવાયએસઓનું આખું એનાલિસિસ અલગ છે. ડીવાયએસઓમાં તમને જોશો તો એમાં તમને હિસ્ટ્રી છે, પછી આ મેથ્સ રિઝનિંગ છે, એનું વેટેજ એટલું, મતલબ એનું વેટેજ થોડું વધારે હોય છે. પછી ઇકોનોમિક છે, જીઓગ્રાફી છે, એનું વેટેજ થોડું વધારે હોય છે. એવી રીતે તમે ડીવાયએસઓનું પર જોઈ શકો છો. ઓકે, આપણે વાત કરવાની છે અત્યારે વિડીયોમાં એસટીઆઈની. જીઓગ્રાફીની વાત કરીએ મિત્રો.
તો જીઓગ્રાફીમાં તમે જોઈ શકો કે જીઓગ્રાફીમાંથી પણ 23 જેટલા પ્રશ્નો પૂછાયા હતા. એમાં પણ ઇન્ડિયન જીઓગ્રાફી પર વધારે ફોકસ કરવાનું છે. ઇન્ડિયન, ઓકે, ઇન્ડિયન જીઓગ્રાફીમાં તમારે વધારે ધ્યાન આપવાનું છે. એમાંથી પણ 10થી 12 જેટલા ક્વેશ્ચન ઇન્ડિયન જીઓગ્રાફીમાંથી જ પૂછાય છે. બાકીના જે ક્વેશ્ચન છે એ ભારતના ભૂગોળમાંથી પૂછાતા હોય છે. ઇન્ડિયન પોલિટીમાંથી તમે જોઈ શકો 18 માર્ક્સનો, ફક્ત 18 માર્ક્સનું ઇન્ડિયન પોલિટીમાંથી પૂછ્યું છે. જ્યારે તમે ડીવાયએસઓનું જોશો ને મિત્રો, ડીવાયએસઓનું તો સૌથી વધારે વેટેજ ઇન્ડિયન પોલિટીનું હોય છે ડીવાયએસઓમાં, રાઈટ? તો એટલા માટે આ 2019નું એનાલિસિસ એટલે જ લઈને આવ્યો છે કે જેથી કરીને તમને ખ્યાલ પડે કે કયા સબ્જેક્ટ્સ પર વધારે ધ્યાન આપવાનું છે. કરંટ અફેર તમે જોઈ શકો, જેમ કીધું એ પ્રમાણે કે કરંટ અફેર પણ અહીંયા 21 માર્ક્સનું પૂછ્યું છે. ઓકે, તો કરંટ અફેરનો પણ સોર્સ આગળ હું તમને વાત કરીશ લાસ્ટમાં કે કરંટ અફેર તમારે ખાસ કરીને ક્યાંથી અને કેટલા મંથનું કરવાનું છે, રાઈટ? મેથ્સ અને રિઝનિંગની વાત કરીએ તો મેથ્સ અને રિઝનિંગમાં તમે જોઈ શકો 26 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ પૂછ્યું છે. તો આમાં બંનેમાં સમાન વેટેજ આપીશું. ઓકે, 13-14 માર્ક્સનું મેથ્સ પૂછાઈ શકે અને 13-14 માર્ક્સનું રિઝનિંગ પૂછાશે, બરોબર? ઇકોનોમિક્સની વાત કરીએ તો સૌથી હાઈએસ્ટ, ઓકે, હાઈએસ્ટ વેટેજ ધરાવતો જે સબ્જેક્ટ છે મિત્રો એ મેથ્સ, સોરી, ઇકોનોમિક્સ છે, રાઈટ? જેમ તમે જોઈ શકો 32 માર્ક્સનું છે ઇન્ડિયન ઇકોનોમી. ઓકે, આના માટે હું એક જ બુક સજેસ્ટ કરીશ. એ એક બુક વાંચશો ને બસ તમારું ઇન્ડિયન ઇકોનોમી કવર થઈ જશે. ઓકે, કલ્ચરમાં તમે જોઈ શકો, કલ્ચરમાં મોસ્ટ ઓફ છે ને તમને સિલેબસમાં આપી દીધું છે કે કલ્ચરમાં તમારે ભારતનું નહીં પણ ગુજરાતનું વધારે કરવાનું છે, બરોબર? શું વધારે કરવાનું છે? ભારત ઉપર વધારે ધ્યાન નથી આપવાનું, કલ્ચરમાં ગુજરાત ઉપર મોસ્ટલી ફોકસ કરવાનું છે. તમારા સિલેબસમાં મતલબ મેન્શન કરેલું છે સ્પેસિફિકલી. આગળ સિલેબસ પણ હું તમને બતાવીશ સબ્જેક્ટ વાઇઝ. પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી તમે જોઈ શકો, સાયન્સ એન્ડ ટેકનોલોજી પણ ખાસ એ વેટેજ ધરાવે છે. 31 માર્ક્સનું સાયન્સ એન્ડ ટેકનોલોજી બતાવે છે, બરોબર? તો એના વિશે પણ આગળ બુક લિસ્ટ ઉપર આપણે ચર્ચા કરીશું, એટલે તમને ખ્યાલ પડશે કે આના માટે પણ કઈ કઈ બુક વાંચવાની છે, બરોબર? તો આ પણ 31 માર્ક્સ છે, હાઈએસ્ટ વેટેજ. જે પણ હાઈએસ્ટ વેટેજ સબ્જેક્ટ છે ને એની આગળ હું સ્ટાર કરી દઉં છું, જેથી કરીને તમને ખ્યાલ પડે. એક આ વિષય છે, પછી એક કલ્ચર છે. ઓકે, કલ્ચર પણ સારું એવું વેટેજ ધરાવે છે. એમાં પણ તમારે એક જ સિંગલ બુક વાંચવાની છે, ગુજરાતનું કલ્ચર જે છે એ, બરોબર? પછી છે 26 માર્ક્સ મેથ્સ અને રિઝનિંગ. ખાસ કરીને જે લોકોએ સીસીની તૈયારી કરી છે તો એ લોકોને મેથ્સ અને રિઝનિંગ તો બહુ સારું થઈ ગયું હશે, તો એમને અલગથી વધારે ફોકસ કરે, મતલબ રિવિઝન જ કરવાનું બાકી હશે. તો એ લોકો રિવિઝન કરશે ને તો પણ આ 26માંથી મિનિમમ એ લોકો, હું કહી શકું છું કે એ લોકો 18થી 20 માર્ક્સ તો આરામથી લઈ આવશે, 18થી 20 માર્ક્સ, બરોબર? એટલી બી તૈયારી હશે ને તમે સીસીની તો પણ 18થી 20 માર્ક્સ લઈ આવશો ને ઇનફ છે. ઓકે, આટલા માર્ક્સ આવે મેથ્સ રિઝનિંગમાંથી ઇનફ છે, બરોબર? જો તમે સીસીની સારી રીતે તૈયારી કરી હશે તો. પછી કરંટ અફેર. કરંટ અફેર પણ બહુ એટલો બધો લેન્ધી સબ્જેક્ટ નથી. કેટલાક મંથનું કરંટ અફેર અને બેસ્ટ સોર્સ મળી જાય એટલે કરંટ અફેરના 20માંથી 15થી 18 માર્ક્સ તો કન્ફર્મ છે એના, બરોબર? ઇન્ડિયન પોલિટીની પણ વાત કરી લઈએ મિત્રો. ઇન્ડિયન પોલિટી તમે જોઈ શકો બિલો એવરેજ કહી શકાય, 18 માર્ક્સનું છે, પરંતુ પોલિટી તમે તૈયારી કરી જ છે તો પોલિટીમાંથી પણ વધારે અલગથી એફર્ટ લગાવવાની જરૂર નથી, બરોબર? પછી જીઓગ્રાફીની વાત કરીએ તો જીઓગ્રાફી પર અલગથી ધ્યાન આપી શકો, પરંતુ એને હાઈ વેટેજમાં નહીં ગણીએ, બરોબર? હાઈ વેટેજમાં નહીં ગણીએ, બરોબર? તો હવે બાકી તમે જીઓગ્રાફીમાં તમને ખબર છે કે ભારતનું પણ કરવાનું છે અને ગુજરાતનું પણ કરવાનું છે, બરોબર?
તો આ જે સબ્જેક્ટ છે ને એની પર ખાસ કરીને મોસ્ટલી તમારે ફોકસ આ સબ્જેક્ટ ઉપર આપવાનું છે, કેમ કે આ જે ચાર સબ્જેક્ટ છે ને એ બહુ સારું એવી વેટેજ ધરાવે છે. તમે જોઈ શકો છો કે બહુ સારું એવી વેટેજ ધરાવે છે આ ચાર સબ્જેક્ટ. તો આની પર મોસ્ટલી તમારે ધ્યાન આપવાનું છે. અને આ જે કરંટ અફેર છે એ તો રોકડિયા માર્ક્સ છે, બરોબર? તમને બેસ્ટ સોર્સ વિશે આગળ વાત કરી દઈશ એટલે તમને આમાંથી 15થી 18 માર્ક્સ તો આરામથી આવી જશે. 15થી 18 માર્ક્સ આરામથી તમે લાવી જશો, બરાબર? હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે વાત કરવાનું સ્ટાર્ટ કરીએ કે આ સબ્જેક્ટ્સ માટે કઈ બુક વાંચવાની છે. જેમ કે આપણે વાત કરી લઈએ, સૌથી પહેલાં સિલેબસના ડિસ્કશન કરી લઈએ. સિલેબસ અને જેમ જેમ સિલેબસ જોઈશું, જેમ કે હિસ્ટ્રીની વાત કરીએ તો અહીંયા સિલેબસમાં તમારા સિલેબસમાં ખાલી હિસ્ટ્રી મેન્શન કરેલું છે, પરંતુ તમે જે ટોપિક જોશો ને એમાં તમને મોસ્ટલી તમને જોવા મળશે Indian history. Okay, Indian history તમને વધારે જોવા મળશે અને પરીક્ષામાં પેપરમાં એ પણ ઇન્ડિયન હિસ્ટ્રીમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્નો પૂછે છે. અને મેં આગળ કીધું એ પ્રમાણે કે મોડર્ન આધુનિક ભારતનો ઇતિહાસ છે એમાંથી જ વધારે પ્રશ્ન પૂછાતા હોય છે. તો આ દરેકે દરેક એકથી લઈને આઠે આઠ ટોપિક તમારા કવર થઈ જશે. એના માટે બેસ્ટ બુક તમને સજેસ્ટ કરું છું, જે તમે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આ ત્રણ બુક અત્યારે હાલ માર્કેટમાં બહુ જ ફેમસ છે, મતલબ ફેમસ મીન્સ કે બહુ પોપ્યુલર છે. જેમ કે તમે જોઈ શકો છો કે એક તો પ્રાજેશ ફાઉન્ડેશનની ભારતના ઇતિહાસ માટે બુક છે, જે તમે જોઈ શકો છો જીપીએસસી, યુપીએસસી. અહીંયા આની પર વધારે ધ્યાન ના આપો, રાઈટ? કેમ કે આ લોકો અત્યારે મોસ્ટલી બધી જ બુકવાળા આ ફોલો કરે છે, બધી જ એક્ઝામના નામ લખી દેશે, બરોબર? પરંતુ તમારે કન્ટેન્ટ જોવાનું છે કે શું આ ખરેખર સિલેબસ પ્રમાણે બુક છે કે નહીં, બરોબર? અહીંયા તમે જોઈ શકો ભારતના ઇતિહાસ માટે એની પ્રાઇસ પણ અહીંયા તમને આપેલી છે કે કેટલી બુકની પ્રાઇસ છે, 325 રૂપિયા બુકની પ્રાઇસ છે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટલી એક જ પ્લેટફોર્મથી દરેકે દરેક વિડીયોમાં જે પણ બુક બતાવીશ એ બુક તમે પરચેસ કરી શકશો એડ ટુ કાર્ટ કરીને, બરોબર? હવે મિત્રો તમને વાત કરી દો, આ એક બુક છે જે તમે સિંગલ એક બુકમાં તમને આમાં modern history, medieval history and ancient history તમારું કવર થઈ જશે, બરોબર? આ એક સિંગલ બુકમાં. હવે બીજી એક બુક છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો ક્લાસ 3 સ્પેશિયલ બુક છે અને એમાં તમારું પ્રાચીન એટલે કે એન્શિયન્ટ, મિડિવલ અને આધુનિક હિસ્ટ્રી આ ત્રણે ત્રણ એક જ બુકમાં કવર થઈ જશે. આ બુકની પ્રાઇસ છે 320 રૂપિયા. આ બુક છે એ યુવા ઉપનિષદની છે અને fourth edition latest updated edition છે 2024નું. આ જ્યારે તમને જોવા મળશે, જેમ કે ન્યૂ એડિશન છે એ પણ 2024નું આ એડિશન છે યુવા ઉપનિષદનું. આ પણ બુક તમે જોઈ શકો છો, રાઈટ? ખાસ કરીને સીસી ગ્રુપ એ છે, સીસી ગ્રુપ બી છે, દરેક એક્ઝામ માટે ઉપયોગી છે. હિસ્ટ્રી છે, દરેક એક્ઝામ માટે તમને ઉપયોગી જ રહેશે. ઓકે, હવે તમે કહેતા હોય કે ક્લાસ 1 2 માટે ઇમ્પોર્ટન્ટ છે, તો મિત્રો ક્લાસ 1 2 માટે હું સજેસ્ટ નથી કરતો. ક્લાસ 3 લેવલની જે પણ એક્ઝામ હોય, ડીવાયએસ હોય, એસટીઆઈ હોય, બધી એક્ઝામ માટે, સીસી છે, ગ્રુપ એ બી, દરેક એક્ઝામ માટે આ બુક બેસ્ટ રહેશે, બરોબર? પછી તમારે અલગથી ઘણા બધા લોકોએ કે અલગથી બુક વાંચવી છે, ભારતનો ઇતિહાસ છે, આમાં તમને ખાલી પ્રાચીન અને મધ્યકાલીન ઇતિહાસ મળશે. આ બુકની પ્રાઇસ 320 રૂપિયા છે. પરંતુ મારું કહેવું એ છે કે તમે ખાલી આ એક બુક વસાવી લો, આમાં તમારું પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક ત્રણે ત્રણ હિસ્ટ્રી કવર થઈ જાય છે ભારતનું. ઓકે, ખાસ ધ્યાન રાખજો. અને મોસ્ટલી તમારા ભારતના ઇતિહાસમાંથી પ્રશ્નો પૂછાશે. અને જો ઓલરેડી તમારી પાસે કોઈ બુક હોય, જેમ કે એનસીઈઆરટી સિરીઝ પણ તમારી પાસે છે ભારતના ઇતિહાસની, તો પણ આ બુક કોઈ લેવાની જરૂર નથી અલગથી. જો એનસીઈઆરટી સિરીઝ હોય તો પણ ઇનફ છે, બરોબર? પછી તમને ગુજરાતના ઇતિહાસ તમે સિલેબસ જોયો હશે તો ગુજરાતના ઇતિહાસમાંથી પણ પ્રશ્નો પૂછાય છે. જેમ કે તમે જોઈ શકો.
કે ગુજરાતના મહત્વના રાજવંશો છે, બરાબર? તમે સૌરાષ્ટ્ર, કચ્છ છે, ગુજરાતના દેશી રાજ્યો, આ બધું અમુક જે છે એ ગુજરાતના ઇતિહાસમાંથી પૂછાતું હોય છે. તો આ જે બેસ્ટ બુક છે વર્લ્ડ ઇન બોક્સની ગુજરાતના ઇતિહાસ માટે, 200 રૂપિયાની પ્રાઇસ છે. લિંક દરેકે દરેક બુકની કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ બાય કરી શકશો ઓનલાઈન. ઓકે, 2થી 4 દિવસમાં તમને ઓનલાઈન કુરિયર દ્વારા ઓર્ડર મળી રહેશે, બરોબર? હવે આ ગુજરાતનો ઇતિહાસની બુક છે મિત્રો. હવે આ જે બુક છે ને મિત્રો, આ ઘણી બધી બુક અત્યારે ગુજરાતના ઇતિહાસની અવેલેબલ છે. યુવા ઉપનિષદ કોઈ કહેતું હોય છે, કોઈ આઈસી છે, ઘણા બધા પબ્લિકેશન. પણ મારી નજરે આ જે બુક છે વર્લ્ડ ઇન બોક્સ, એ બેસ્ટ બુક છે ગુજરાતના ઇતિહાસ માટે. બહુ ડિટેલમાં અને સારું એવું કન્ટેન્ટ આપેલું છે પરીક્ષાલક્ષી, બરાબર? ખાસ કરીને લોકો જીપીએસસીની તૈયારી કરતા હોય એ ગુજરાતના ઇતિહાસ માટે આ બુક વધારે પ્રિફર કરતા હોય છે. અને ઘણા બધા લોકોના રિવ્યૂ લીધા પછી હું તમને બુક સજેસ્ટ કરું છું. ડાયરેક્ટ એમને બુક સજેસ્ટ નથી કરી રહ્યો, ઘણા બધા લોકોના રિવ્યૂ લીધા પછી આ બુક સજેસ્ટ કરું છું. ગુજરાતના ઇતિહાસ માટે આ બેસ્ટ બુક છે. ઓકે, ઈશ્વર પાડવી કરતાં પણ આ તમને આમાં સારું એવું કન્ટેન્ટ મળી રહેશે, બરાબર? ઈશ્વર પાડવીની બુક હોય તો તમારે આ બુક લેવાની પછી જરૂર નથી, યુવાની પણ હોય તો જરૂર નથી. જો નથી તો તમે આ નવી બુક લઈ શકો છો, તમને સારું એવું કન્ટેન્ટ મળી રહેશે, બરાબર? ત્યાર પછી નેક્સ્ટ આપણે વાત કરીએ. હવે આપણે આગળ વાત કરવાની છે ભારતની રાજ્ય વ્યવસ્થા, બંધારણ, રાજ્ય, ન્યાયિક અને આંતરરાષ્ટ્રીય સંબંધો, બરોબર? હવે આ જે આંતરરાષ્ટ્રીય સંબંધો છે ને, ઇન્ટરનેશનલ રિલેશન, એ આખો મુદ્દો છે ને કરંટ અફેરનો મુદ્દો થઈ જાય છે, કરંટ અફેરનો. ઓકે, બાકીનું જે તમે જોઈ શકો એ આખું તમારું બંધારણ છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે અને કહી શકાય પંચાયતી રાજ પણ છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો. આના માટે કઈ બુક ફોલો કરશો? તો ઇન્ડિયન પોલિટી માટે તમે જોઈ શકો છો કે બેસ્ટ બુક છે 6th addition યુવા ઉપનિષદનું, 2024નું લેટેસ્ટ અપડેટેડ બુક છે ઇન્ડિયન પોલિટીની. એની બુકની પ્રાઇસ તમે જોઈ શકો, 380 રૂપિયા બુકની પ્રાઇસ છે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. બેસ્ટ બુક છે. આ એક બુકમાંથી તમારી ટોટલી સિલેબસ પ્રમાણેની તૈયારી થઈ જશે, બરોબર? તો આ બુક કરી શકો છો. આંખ બંધ કરીને બંધારણ માટે આ બુક વસાવી શકો. દરેક એક્ઝામમાં ઉપયોગી થશે તમને ક્લાસ 3ની. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ બીજું. હા, તમને કહેવાનું રહી ગયું. તમને પ્રશ્ન થશે કે પંચાયતી રાજ છે, પછી પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, રાઈટ? તો એના માટે શું કરવાનું? તો મિત્રો, પંચાયતી રાજ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન, જે જાહેર વહીવટ કહો છો, એ પણ આમાં ઇન્ક્લુડ થયા છે. અમુક એવા મુદ્દા છે એ પૂછાઈ જતા હોય છે. જાહેર વહીવટ માટે તમે અલગથી કોઈ બુક નહીં વસાવો ને તો ચાલશે. કોઈ પીડીએફ વગેરે હું આપણી ટેલિગ્રામ ચેનલ છે ત્યાંથી હું મૂકી દઈશ, તો ત્યાંથી તમે પીડીએફ વાંચી લેજો, તો પણ તમારું જાહેર વહીવટ સારું એવું કન્ટેન્ટ ક્લિયર થઈ જશે. પંચાયતી રાજ માટે તમારે બુક વસાવી હોય તો એની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પંચાયતી રાજ માટે અલગ બુક વસાવી શકો છો. બાકી એની પણ પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ પર અવેલેબલ થઈ જશે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ચેક કરી શકો છો, બરોબર? બાકી આ બંધારણ માટે બુક તમારે લેવી જરૂરી રહેશે, કેમ કે બંધારણનું તમે જોયું એ પ્રમાણે કે 18થી 20 માર્ક્સનું વેટેજ ધરાવે છે, બરોબર? ત્યાર પછી આગળ વાત કરીએ ભારતીય અર્થતંત્ર અને આયોજન. હવે આ જે સબ્જેક્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. તમને આગળ બતાવ્યું એ પ્રમાણે કે 30થી 31 માર્ક્સનું આ વેટેજ ધરાવે છે. સિંગલ સબ્જેક્ટ કહી શકાય ભારતીય અર્થતંત્ર, ઇન્ડિયન ઇકોનોમી. હવે આ જે સિલેબસ છે ને, કમ્પ્લીટ સિલેબસ 1થી 5 લઈને કમ્પ્લીટ સિલેબસ તમારો માત્ર આ બુકમાં આપેલો છે. તમારો સિલેબસ અહીંયાથી કવર થઈ જશે. ફિફ્થ એડિશન છે, 2024નું લેટેસ્ટ એડિશન છે, બરોબર? આમાં તમારો સંપૂર્ણ જીપીએસસીનો સિલેબસ છે ને, 1થી 8એ 8 મુદ્દા કવર થઈ જશે. તમે આ બુકનું ઇન્ડેક્સ જોશો એટલે તમને ખ્યાલ આવી છે. ઇન્ડેક્સ ઉપર જ લખેલું છે કે તમારો પહેલા નંબરનો જે મુદ્દો છે એ કયા ચેપ્ટરમાંથી કરવાનો છે, બીજા નંબરનો મુદ્દો છે એ કયા ચેપ્ટરમાંથી કરવાનો છે, એવું કમ્પ્લીટ કીધું છે કે જેમ કે પહેલા નંબરનો મુદ્દો છે કે અહીંયાથી લઈને આ બધું જ એ તમારા ચેપ્ટર તમારે વાંચવાનું રહેશે, પહેલું, બીજું, ચોથું, એવી રીતે મેન્શન કરેલું છે. પછી બીજા નંબરનો મુદ્દો છે, એમાં તમારે મેન્શન કરેલું હશે બુકમાં જ કે તમારે 15મું, 17મું ચેપ્ટર જ વાંચવાનું છે, બસ એટલું જ વાંચવાનું, એનાથી વધારે વાંચવાની જરૂર નથી, એવું સ્પેસિફિકલી બુકમાં મેન્શન કરેલું છે, બરોબર? તો કમ્પ્લીટ સિલેબસ મુજબ આ બુક તૈયાર કરેલી છે જીપીએસસીના. તો તમે આ બુક વસાવી શકો છો. બુકની પ્રાઇસની કિંમત છે એની 510 રૂપિયા કિંમત છે. તમે જોઈ શકો, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. અને ખાસ કરીને તમને એક રિક્વેસ્ટ કરું છું, જ્યારે પણ બુક ઓર્ડર કરો ને તો એડ ટુ કાર્ટ કરીને તમારે ઓર્ડર કરવાની રહેશે, બરોબર? જેટલી પણ બુક મંગાવવા માંગતા હોય એ બધી એડ ટુ કાર્ટ પર ક્લિક કરીને જ ઓર્ડર કરજો, ઓકે? તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળી રહેશે. હવે વાત કરીએ સાંસ્કૃતિક વારસો, કે ભારતનું જે કલ્ચર છે એમાં શું કરો છો. અહીંયા સિલેબસ તમે જોઈ શકો, 1થી 5 મુદ્દા આપેલા છે, જેમાં તમે જોઈ શકો મોસ્ટલી ખાલી અહીંયા તમને મોસ્ટલી તમને છે ને ગુજરાતનું જ સાંસ્કૃતિક વારસો પૂછ્યો છે, બરોબર? ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપ, સાહિત્ય અને શિલ્પ સ્થાપત્ય, પછી ગુજરાતની લોક સંસ્કૃતિ અને મૌખિક પરંપરાઓ છે, પછી ગુજરાતની કળા છે, આદિવાસી ગુજરાતનું જનજીવન છે, પછી ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો છે. આ બધું જ આ એક બુકમાં કવર થઈ જશે. આંખ બંધ કરીને આ બુક વસાવી લો, આમાં કમ્પ્લીટ તમારો ગુજરાતનો સિલેબસ કવર થઈ જશે વારસાનો. 417 રૂપિયા બુકની પ્રાઇસ છે અને 2023-24નું લેટેસ્ટ એડિશન છે, તમે મંગાવી શકો. કલર એડિશન છે, વાંચવાની ખૂબ જ મજા આવશે. બહુ ડિટેલ પુસ્તક છે, તમે વારસા માટે આંખ બંધ કરીને આમાંથી તૈયારી કરી શકો છો, ઓકે? ત્યાર પછી વાત કરીએ વારસાનું પણ, મેં તમને કીધું એ પ્રમાણે કે વારસાનું પણ વેટેજ ખૂબ સારું એવું વેટેજ છે. જેમ કે તમે જોઈ શકો 28 માર્ક્સનું વેટેજ છે વારસાનું, ઓકે? અને એમાં પણ વધારે તમારે ખાલી ગુજરાત ઉપર જ ફોકસ કરવાનું છે, બરોબર? તો આ એક સિંગલ બુકમાંથી તમને તમારો કમ્પ્લીટ સિલેબસ, જે પણ સિલેબસ આપેલો છે ને અહીંયા, બધો જ સિલેબસ તમારા આ એક સિંગલ બુકમાંથી કવર થાય છે. તો આ બુક કરી શકો છો, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે. ત્યાર પછી આગળ વાત કરીએ ઇન્ડિયન જિયોગ્રાફી. હવે અહીંયા જિયોગ્રાફી આપેલું છે, એમાં તમારું સામાન્ય ભૂગોળ પણ પૂછી લીધું છે, ભૌતિક ભૂગોળ પણ પૂછી લીધું છે, સામાજિક ભૂગોળ પણ પૂછી લીધું છે, આર્થિક ભૂગોળ પણ પૂછી લીધું છે, બરોબર? તો આ બધું જ આખું ભૂગોળ છે એ તમારું ક્યાંથી કવર કરવાનું છે એ તમે જોઈ શકો છો કે જે ભારતનું ભૂગોળ છે અને ગુજરાતનું ભૂગોળ આપેલું છે તમારા સિલેબસમાં, બંને ભૂગોળ કરવાના છે. ગુજરાત અને ભારત બંને પૂછાય છે મિત્રો, બરોબર? તો બંને માટે આ બે બુક કરી શકો છો. ભારતના ભૂગોળ માટે આ જે યુવા ઉપનિષદની બુક છે એ બુક તમે કરી શકો છો અને જે ગુજરાતનું ભૂગોળ છે એના માટે પણ તમે આ બુક કરી શકો યુવા ઉપનિષદની, ઓકે? તો 378 રૂપિયા બુકની પ્રાઇસ છે અને ભારતના ભૂગોળની 483 રૂપિયા બુકની પ્રાઇસ છે. બંને કરવાનું છે મિત્રો, બંનેમાંથી પ્રશ્નો પૂછાય છે ભૂગોળમાં, રાઈટ? તો ભૂગોળનું પણ સારું એવું વેટેજ છે. તમે જોઈ શકો કે મેં એટલા માટે સ્ટાર્ટિંગમાં બતાવ્યું કે કયા સબ્જેક્ટ્સમાંથી કેટલું વેટેજ ધરાવે છે. તો 23 માર્ક્સનું વેટેજ ધરાવે છે ભૂગોળ, રાઈટ? તો તમે ભૂગોળ માટે આ પ્રમાણે આ બે બુક કમ્પ્લીટ કરો, મેક્સિમમ રિવિઝન કરો. જેમ કે અહીંયા તમે જોઈ શકો સામાન્ય ભૂગોળ આપેલું છે, આર્થિક ભૂગોળ આપેલું છે, સામાજિક ભૂગોળ છે, ઓકે, સામાન્ય ભૂગોળ છે, બરોબર? તમારો જે સિલેબસ છે ને, સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ, પછી સામાજિક અને આર્થિક ભૂગોળ, રાઈટ? જે સિલેબસ છે એ પ્રમાણે આપેલું છે. આર્થિક છે, સામાન્ય છે, સામાજિક છે, ઓકે.
ત્યાર પછી આપણે વાત કરીએ સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મેથ્સ અને રિઝનિંગ. ઓકે, આ પણ એક કહેવાય ને કે જો તમને આવડતું હોય ને તો આમાંથી પૂરેપૂરા માર્ક્સ લઈ શકાય, રાઈટ? આ એવો વિષય છે મેથ્સ રિઝનિંગ. જો તમને ફાવતું હોય ને તો આમાંથી પૂરેપૂરા માર્ક્સ આવે. જેમ કે અહીંયા તમને જોયું, આમાં તો તમને એવું થાય કે આ તો સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે રિઝનિંગ જ પૂછ્યું છે. ના મિત્રો, તમે વાંચો તો તમને ખ્યાલ પડશે, આમાં રિઝનિંગ તો છે જ, સાથે સાથે મેથ્સ અને મેથ્સનું પણ અહીંયા આપેલું છે. જેમ કે સરેરાશ છે, મધ્યક મધ્ય, ઓકે, પછી ઘાત ઘાતાંક વર્ગમૂળ છે, ગુસા અને લસા છે, ટકાવારી છે, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ છે, રાઈટ, સમય કાર્ય, આ બધું અહીંયાથી તમે જોઈ શકો ને 5થી લઈને 10 સુધીના દરેક મુદ્દા મેથ્સના છે. ઓકે, મેથ્સ છે અને આ જે જોઈ શકો 1થી 4 એ રિઝનિંગ છે, રાઈટ? તો રિઝનિંગમાં અને મેથ્સનું તમે સિલેબસ જોઈ શકો. હવે આના માટે શું કરી શકાય? તો એના માટે વન સ્ટોપ સોલ્યુશન છે મિત્રો. એક આ જે બુક છે વેબ સંકુલની, બેસ્ટમાં બેસ્ટ બુક છે મિત્રો મેથ્સ માટેની. મેં ખાસ કરીને પર્સનલી આ બુક જોઈ છે અને યુઝ પણ કરેલી છે. લેટેસ્ટ એડિશન છે અને આ બુક બેસ્ટ છે. તમે ગણિત માટે ખાસ કરીને કોઈ બુક લેવાનું વિચારતા હોય ને તો વેબ સંકુલની આ બુક લઈ શકો છો. મને ખાસ કરીને પર્સનલી બેસ્ટ બુક લાગી, રાઈટ? 300 રૂપિયા આ બુકની પ્રાઇસ છે. હું મિત્રો અહીંયા તમને પહેલી વાત કહી દઉં કે આ અહીંયા હું કોઈ પણ બુકનો કહેવાય ને કે અહીંયા એડવર્ટાઇઝ નથી કરતો, પ્રમોશન નથી કરી રહ્યો. તમે જોયો ને તો મને જે યોગ્ય લાગ્યું ને, મને જે યોગ્ય લાગ્યું ને એ બુક તમને સજેસ્ટ કરી છે. મને વર્લ્ડ ઇન બુક્સની જ્યાં બુક સારી લાગી ને તો મેં તમને બુક વર્લ્ડ ઇન બોક્સની સજેસ્ટ કરી છે. જ્યાં મને યુવા ઉપનિષદની બુક સારી લાગી ને ત્યાં મેં તમને યુવા ઉપનિષદની બુક સારી કીધી છે. જ્યાં પ્રાજસ્વાનું જ્યાં સારું લાગ્યું તે મેં પ્રાજસ્વાનું પણ તમને કીધું છે. પછી તમારી ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કયું બુક પબ્લિકેશન યુઝ કરવું, રાઈટ? બાકી હું આ કોઈ પ્રમોશન વિડીયો કે નથી, રાઈટ મિત્રો? તો તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે બુક પરચેસ કરી શકો છો. દરેક બુક લિંક તમને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે, બરોબર? ઓકે, તો મેથ્સ માટે તમે વેબ સંકુલ લઈ શકો અને રિઝનિંગ માટે યુવા ઉપનિષદ લઈ શકો. આ યુવા ઉપનિષદની રિઝનિંગની બુક ક્લાસ 1-2 લેવલની બનાવેલી છે મિત્રો. રિઝનિંગના ઓલમોસ્ટ બધા ચેપ્ટર આવી જાય છે. વોટર ઇમેજ હોય કે પછી ક્લોક કેલેન્ડર હોય, વર્બલ, નોન વર્બલ, લોજિકલ, બધું જ રિઝનિંગ આમાં તમારું સિલેબસ છે ને એ સિલેબસ કમ્પ્લીટ કવર થઈ જાય છે. ઓકે, તો મેથ્સ અને રિઝનિંગ માટે, અને બીજું ખાસ કરીને મેથ્સમાં આ બુકની વાત એ મને ખાસ લાગી કે આમાં તો કમ્પ્લીટ સિલેબસ આપેલો છે, 60 જેટલા ચેપ્ટર છે અને 3200થી પણ વધારે પ્રેક્ટિસ પ્રશ્નો છે મિત્રો, અને એ પણ ડિટેલ સોલ્યુશન સાથે, રાઈટ? અને ખાસ કરીને આમાં પ્રેક્ટિસ પ્રશ્નો બહુ આપેલા છે, એટલે મને ખાસ સારું લાગ્યું કે એક એક ટોપિક, એક એક ટાઈપના 5થી 7 પ્રશ્નો છે, જેથી કરીને તમે પર્ટિક્યુલર તમે કોઈ ટાઈપ ભણતા હોય તો એના મેક્સિમમ એક્ઝામ્પલ મળી જાય ને તો આપણી પ્રેક્ટિસ બહુ સારી થઈ જાય અને એ ટોપિક આપણો ક્લિયર થઈ જાય, બરાબર? ઘણી બધી બુક હોય છે માર્કેટમાં, પરંતુ એમાં એ લોકો છે ને પ્રેક્ટિસ પ્રશ્નો જે છે ને બહુ જ ઓછા આપતા હોય છે, બરાબર? તો એ મને ના સારી લાગી, પરંતુ વેબ સંકુલમાં તમને પ્રેક્ટિસ પ્રશ્નો બહુ સારા મળી રહેશે. ઓકે, તો પ્રેક્ટિસ કરવાની બહુ મજા આવશે અને સોલ્યુશન પણ બહુ સારું અને શોર્ટ સોલ્યુશન આપેલું છે. તો મેથ્સ માટે આ બુક પરચેસ કરી શકો. તમે જોઈ શકો કે આવનારી દરેક એક્ઝામમાં મેથ્સ રિઝનિંગનું વેટેજ બહુ વધી રહ્યું છે. તો મેથ્સ રિઝનિંગ જો તમે તૈયારી ના કરતા હોય કે તમારો વીક સબ્જેક્ટ હોય તો અત્યારથી જ આનું ધ્યાન આપવાનું શરૂ કરી દેજો. આવનારી દરેક એક્ઝામમાં મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશનું તમને ઇમ્પોર્ટન્ટ જોવા મળશે જ, બરોબર? ત્યાર પછી આપણે વાત કરીએ વિજ્ઞાન ટેકનોલોજીની. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં શું કરશો? તો સાયન્સ એન્ડ ટેકનોલોજી માટે શું કરી શકાય? તો આમાં બેઝિકલી તમને કહી દઉં ને તો આમાં વિજ્ઞાનના બે ભાગ પડી જાય છે, રાઈટ? એક તો સામાન્ય વિજ્ઞાન હોય ગયું, રાઈટ? સામાન્ય વિજ્ઞાન થઈ ગયું.
બરોબર? અને એક બીજું આપણે એક કહી શકાય કે એક ટેકનોલોજીનો ભાગ કહી શકાય. ઓકે, ટેકનોલોજી, રાઈટ? તો સામાન્ય વિજ્ઞાનમાં બેઝિકલી તમને ખ્યાલ હશે કે જે બાયોલોજીકલ હોય છે, પછી કેમેસ્ટ્રી હોય છે, પછી જે ફિઝિકલ હોય છે, રાઈટ? તો આ એના ત્રણ ભાગ પડી જાય છે. અને બીજું ટેકનોલોજી છે, જે તમને ખબર છે કે ટેકનોલોજીનું વેટેજ વધારે હોય છે જીપીએસસીની એક્ઝામમાં. તો એના માટે શું કરી શકાય? તો ટેકનોલોજી, ખાસ કરીને સાયન્સ એન્ડ ટેકનોલોજી માટે, ઓકે, આમાં મોસ્ટલી ટેકનોલોજીને લઈને પ્રશ્નો પૂછાતા હોય છે અને 518 રૂપિયા બુકની પ્રાઇસ છે. તમને ખ્યાલ છે કે પીએસઆઈની એક્ઝામ હોય, કોન્સ્ટેબલ એક્ઝામ હોય, ત્યાં પણ ટેકનોલોજી પર્ટિક્યુલર અલગથી સ્પેસિફિક મેન્શન કરેલું છે. તો ટેકનોલોજીને લઈને તમને ખ્યાલ પડી ગયો હશે કે ટેકનોલોજીનું વેટેજ વધી રહ્યું છે. ઓકે, અને જે સામાન્ય જ્ઞાન છે એ સામાન્ય જ્ઞાન પણ તમારે અલગથી કરવાનું છે. તો એ બુકની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે એ બુક ઓર્ડર કરી શકો છો. યુવા ઉપનિષદની બુક છે. ઓકે, તો સામાન્ય વિજ્ઞાનની બુક લિંક ઓર્ડર કરી દે, લિંક આપી દઈશ, ત્યાંથી તમે ઓર્ડર કરી શકશો. બાકી તમે ટેકનોલોજી માટે આ બુક વસાવી શકશો કે ખાસ કરીને ટેકનોલોજી માટે ઘણા બધા લોકોને ડાઉટ રહેતો હોય છે કે ટેકનોલોજી માટે ક્યાંથી અને શું વાંચવું જોઈએ, તો આ વાંચી શકો છો તમે, બરોબર? હવે બીજું આપણે વાત કરવાની હતી કે કરંટ અફેર માટે શું કરીશું, કરંટ અફેર, રાઈટ? હવે મિત્રો, કરંટ અફેર માટે તમારે શું કરવાનું છે? એક વેબસાઇટ તમને હું સજેસ્ટ કરું છું, એ વેબસાઇટ ઉપરથી તમારે ડેલી કરંટ અફેર કરવાનું છે, અથવા તો ત્યાં આગળ મંથલી અને કહી શકાય કે ડેલી કરંટ અફેર અપડેટ થતું હોય છે, ત્યાંથી તમે કરી શકશો. અને યુટ્યુબ ચેનલ પર તમને સજેસ્ટ કરી દઈશ, ત્યાંથી તમે યુટ્યુબ ચેનલ પરથી પણ તમે કવર કરી શકશો. સૌથી પહેલાં એક સોર્સની વાત કરું, ઇન્ડિયા બિક્સ સાઇટ કરી છે, વેબસાઇટ છે ઇન્ડિયા બિક્સ, ઇન્ડિયા બિક્સ. ઓકે, તમારે આ સર્ચ કરવાનું છે ગૂગલ ઉપર, તમને એક સાઇટ મળી જશે જ્યાં તમને કરંટ અફેરનો સેક્શન મળી જશે, ત્યાં તમને ડેલી કરંટ અફેર પણ મળશે અને ડિટેલમાં આવશે. તમે ઇંગ્લિશમાં હશે તો ત્યાંથી તમે ગૂગલ ટ્રાન્સલેટ કરીને પણ તમે ચેક કરી શકશો, બરોબર? આખું પેજ તમારું ગૂગલ ટ્રાન્સલેટ થઈ જશે ગુજરાતીમાં, જે લેંગ્વેજમાં જોઈએ એ લેંગ્વેજમાં. તો આ વેબસાઇટ ઉપર પણ તમે ડેલી કરંટ અફેરની not બનાવી શકો છો. અને હા, બીજો એક પ્રશ્ન હતો, તમારે કરંટ અફેર કરવાનું કેટલા માર્ક કેટલા? તો લાસ્ટ વન યરનું કરંટ અફેર કરવું પડશે, બરોબર? લાસ્ટ વન યરનું કરંટ અફેર કરવું પડશે અને છેલ્લા 3 મંથનું જે કરંટ અફેર હોય ને, 3 મંથનો, એક 3 મંથના કરંટ ઉપર મોસ્ટ ફોકસ કરવાનો છે, બરોબર? હવે તમને હું એવું સજેસ્ટ નથી કરતો, વધારે મહેનત નથી કરાવવાનું કહેતો કે ઇન્ડિયા બિક્સ ઉપર સાઇટ ઉપરથી જઈને લાસ્ટ યર વન યરના કરંટ અફેરનું દરેકે દરેક નોંધ લખો, એવું નથી કહેતો. લાસ્ટ 2થી 3 મહિનાની કરંટ અફેરની નોટ્સ બનાવી દો અને જે કરંટ અફેર હોય ને, જે પણ ઇમ્પોર્ટન્ટ તમારા ટોપિક રિલેટેડ, જેમ કે ઇકોનોમિકને રિલેટેડ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજીને રિલેટેડ હોય, એ મુદ્દા જ ખાલી તમારે નોટ ડાઉન કરવાના છે, બરોબર? રાઈટ? અને બાકી તમારે આટલી બધી મહેનત નથી કરવી ને તો કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. તમે બીજું શું કરી શકો છો? એક યુટ્યુબ ચેનલ તમને કહું છું, ઉત્કર્ષ ક્લાસીસ કરીને, ઓકે, કુમાર ગૌરવ કરીને સર છે, ઉત્કર્ષ ક્લાસીસ, તમે યુટ્યુબ પર સર્ચ કરજો, હિન્દીમાં છે, તો એમાંથી તમે કરી શકો છો, હિન્દી ચેનલ છે, બરોબર? તો તમે જો જીપીએસસીની તૈયારી કરતા હોય તો થોડું ઘણું હિન્દી તો તમે સમજતા જ હોય, રાઈટ? તો એ ચેનલને પણ ફોલો કરી શકો. ત્યાં તમને મંથલી મંથલી કમ્પાઇલેશન કરીને તમને આખું મળી જતું હોય છે. તમે કરંટ અફેર માટે એ ચેનલને ફોલો કરી શકો. ઉત્કર્ષ ક્લાસીસ કરીને છે યુટ્યુબ ચેનલ, તમે સર્ચ કરજો, ત્યાંથી તમને મળી રહેશે કરંટ અફેરનું compilation monthly, okay, video lecture ફોર્મમાં. તો ત્યાંથી પણ તમે કરંટ અફેરની નોટ્સ બનાવી શકો છો. જે પણ ઇમ્પોર્ટન્ટ હોય, જે પણ હોય એ નોટ ડાઉન કરી લેવું. બાકી ઇન્ડિયા બિક્સની સાઇટ ઉપરથી પણ તમે પર્ટિક્યુલરલી તમે સેલ્ફ not બનાવી શકો છો, બરોબર? તો કરંટ અફેર માટે આટલું કરવાનું છે. તો આ પ્રમાણે તૈયારી કરવાની છે મિત્રો. જે પણ બુક કીધી એ બેસ્ટમાં બેસ્ટ બુક કીધી છે પર્ટિક્યુલર સબ્જેક્ટ્સ વાઇઝ. અને જો તમે બુક ઓર્ડર કરવા માંગતા હોય તો લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે ઓર્ડર કરવાની રહેશે, કરી શકશો, બરોબર? અને જે પણ આ બુક વિડીયોમાં જે સામાન્ય વિજ્ઞાનની બુક છે, જે પણ બુક નથી એડ કરી એની પણ લિંક તમને આપી દઈશ. પંચાયતી રાજ છે એની પણ લિંક તમને આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટલી ઓર્ડર કરી શકશો. લિંક સ્ટ્રેટેજી વિશે પણ આપણે વાત કરી કે પ્રીવિયસ યરનું જે એનાલિસિસ છે એ આખું તમને બતાવ્યું અને એના આધારે તમારે પર્ટિક્યુલર કયા સબ્જેક્ટ્સ પર વધારે ધ્યાન આપવાનું છે એ પણ તમને કીધું. અને તમારી તૈયારીની રણનીતિ કેવી હોવી જોઈએ કે કેવી રીતે તૈયારી હોવી જોઈએ, તો એની પણ વાત શોર્ટમાં હું તમને સમજાવી દઉં કે મેં તમને જે બુક આપેલી છે ને એને મેક્સિમમ મેક્સિમમ વાર તમે રીડ કરો અને મેક્સિમમ રિવિઝન કરો, બરોબર? તમે એકવાર વાંચી લીધું પછી મેક્સિમમ રિવિઝન કરો, બરોબર? અને રિવિઝન કરીને પછી એનું મોક ટેસ્ટ આપો, બરોબર? તો મોક ટેસ્ટ આપો આ પ્રમાણે. અને ખાસ કરીને જે ઇઝી સબ્જેક્ટ્સ હોય, જેમ કે જે રોકડા સબ્જેક્ટ્સ માર્ક્સ અપાવે, જેમ કે મેથ્સ છે, પછી કરંટ અફેર છે, આ બધા સબ્જેક્ટ્સ એવા છે કે તમને પૂરેપૂરા માર્ક્સ અપાવે, બરોબર? મેથ્સ ફાવતું હોય તો એના પૂરેપૂરા માર્ક્સ મળે. કરંટ અફેર પણ ખાલી ગોખવાનું હોય છે, બરાબર? તો એ કરંટ અફેર પણ મેં તમને બે ત્રણ સોર્સ બતાવી દીધા, ત્યાંથી તમે કરંટ અફેર કરી શકો, એની બહાર કરંટ અફેર નહીં જાય. અને મેગઝીનનું પૂછતા હોય કે કરંટ અફેર માટે મેગઝીન સજેસ્ટ કરી દો કે કઈ મેગઝીન વાંચીએ, તો એ પણ તમને સજેસ્ટ કરી દઉં છું મિત્રો કે કરંટ અફેર માટે તો તમારે કોઈ મેગઝીન વાંચવાની ઈચ્છા હોય તો તમે વાંચી શકો છો. તમે કઈ લેટેસ્ટ એલજીકેની, ઓકે, એલજીકેની વાંચી શકો છો, બરોબર? અને હિન્દીમાં વાંચ્યું હોય કે હિન્દીમાં ખાસ કરીને સારું હોય છે, એમાં યરલી પણ કમ્પાઇલેશન મળી જતું હોય છે. તેમાં સ્પીડી કરીને આવે છે, બરોબર? સ્પીડી પબ્લિકેશનનું એક આવે છે મેગઝીન, તો એ પણ તમે કરી શકો, હિન્દીમાં આવે છે. તેમાં તમને કહેવાય ને કે મંથલી છે, યરલી છે, એવું કમ્પાઇલેશન પણ તમને મળી રહેતું હોય છે. તો આ બંને મેગઝીન, બંનેમાંથી એક મેગઝીન વસાવી શકો છો અને એ પણ વાંચી શકો છો, બરોબર? તો આટલું કરી શકો છો કરંટ અફેર માટે. બાકી આના સિવાય વધારે કંઈ કરવાની જરૂર નથી. ડેલી ડેલી યુટ્યુબ પર લેક્ચર જોવાના એક એક કલાકના રોજ સવાર સવારમાં, એટલું બધું કંઈ કરવાની જરૂર નથી મિત્રો, ઓકે? તો મારું તો કહેવું એવું છે કે સ્પીડી પબ્લિકેશન હોય ને એમ વાંચી શકતા હોય હિન્દી, તેમાં યરલી કમ્પાઇલેશન આવે છે, એક એ કરી લો અને બીજું ખાસ કરીને જે ઉત્કર્ષ ક્લાસીસ છે એના લેક્ચર જોઈ લો, બસ એટલું ઇનફ છે. બાકી વધારે કંઈ કરંટ અફેરમાં કરવાની જરૂર નથી, બરોબર? તો સ્ટ્રેટેજી તો શું હોય શકે મિત્રો? બધાની સ્ટ્રેટેજી એક જ કોમન હોય છે કે સિલેબસ જલ્દીથી જલ્દી સિલેબસ કમ્પ્લીટ કરો અને એનું મેક્સિમમ રિવિઝન કરો, બરોબર? પહેલો કોઈ પણ તૈયારી કરતા હોય ને, જે પણ ન્યૂ એસ્પિરન્ટ હોય, તેમને આ ત્રણ સ્ટેપ જ ફોલો કરવાના છે. પહેલાં તો સિલેબસ કમ્પ્લીટ કરો, બરોબર? સિલેબસ કમ્પ્લીટ કરો ફર્સ્ટ, પછી બીજું સિલેબસનું મેક્સિમમ રિવિઝન કરો, ઓકે? બીજું આ, અને થર્ડ મોક ટેસ્ટ આપો. મોક ટેસ્ટ.
બસ આટલું તમે રિપીટ કહેવાય ને કે આટલું ફોલો કરો ને તો તમારી દરેકે દરેક સબ્જેક્ટની સારી તૈયારી થઈ જશે અને ઇઝીલી એક્ઝામ ક્લિયર કરી શકશો. આનાથી વિશેષ કંઈ કરવાનું હોતું નથી. અને મોક ટેસ્ટનું એનાલિસિસ કરો કે મોક ટેસ્ટ આપ્યું, તમે ચેક કરો કે મારા કયા સબ્જેક્ટ્સમાં ઓછા માર્ક્સ આવે છે, કયા સબ્જેક્ટ્સમાં વધારે માર્ક્સ આવે છે, અને જે સબ્જેક્ટ્સમાં ઓછા માર્ક્સ આવતા હોય એ સબ્જેક્ટ્સનું મેક્સિમમ ફરીથી રિવિઝન કરો, રિવિઝન કરીને ફરી મોક ટેસ્ટ આપો. તો આવી રીતે પર્ટિક્યુલર સબ્જેક્ટ્સને તમે ઇમ્પ્રૂવ કરો, ઓકે, અને તમે પછી ઓવરઓલ તમારી એક્ઝામમાં સારા માર્ક્સ આવવાના જ છે, બરોબર? તો આ પ્રમાણે તૈયારી કરી શકો છો એસટીઆઈ માટે 2024. ઓકે, તો thank you, best of luck. તમે વિડીયો લાસ્ટ સુધી સાંભળ્યો એના માટે, અને દરેક વિડીયોની લિંકમાં તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ અને જોબ પ્રોફાઇલ વિડીયોની પણ લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ચેક કરી શકો છો. ઓકે, તમારે ડાઉટ હોય એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો, હું જરૂરથી રિપ્લાય આપીશ. આપણે ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાવે તો ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ જજો, ત્યાં તમને ફ્રી પીડીએફ મટીરિયલ અને એક્ઝામ અપડેટેડ તમને બધું જ અપડેટ મળતું રહે છે, તો ટેલિગ્રામને પણ જોડાઈ શકો છો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.